ગૌ માતા કી જય, આજ કે આનંદ કી જય. પરમ પૂજ્ય ગૌ ઋષિ સ્વામી દત્ત શરણાનંદજી મહારાજના સાનિધ્યમાં અમે બધા જોડાયા છીએ. બાપુને એક જ ઈચ્છા છે કે સનાતન ધર્મની સંસ્કૃતિ લુપ્ત ન થાય ને દિન પ્રતિદિન બધા જ લોકો ગૌ માતા સાથે જોડાય. ગૌ માતા છે તો હિન્દુ ધર્મ છે, ગૌ માતા છે તો હિન્દુ છે, ગૌ માતા નથી તો આપણે પણ નથી. બીજું કે અહીંયા દિયોદરમાં અમારે પ્રિય અમારા લાલા કહીએ કે અમારા વાલા કહીએ, પરમ પૂજ્ય બ્રહ્મચારી મુકુંદ પ્રકાશજી મહારાજની ગૌભક્તમાલ કથા ચાલી રહી છે. તો દિયોદરની જનતાને નમ્ર વિનંતી છે કે બધા આવો છો અને વધારે ને વધારે વ્યક્તિઓને લેતા આવો. યંગ જનરેશન, દીકરીને દીકરાઓને ખાસ લેતા આવો, કારણ કે આજનું જે યંગ જનરેશન છે કાલનું ભવિષ્ય છે. અહીંયા આગળ આવશે તો એમને ખબર પડશે ગૌ માતા શું છે, ગૌ માતાનો મહિમા શું છે. બીજું કે અહીંયા આગળ આજે પાંચમો દિવસ છે, અરે સોરી ત્રીજો દિવસ છે, પણ ડિસ્પોઝેબલનો કંઈ ઉપયોગ થતો નથી, જેથી કરીને પ્રદૂષણ પણ ન થાય. તો આપણે ઘરે પણ એવી રીતે રાખીએ. બહાર જે તમે કૂતરાને કે ગાય માતાને ખવડાવો છો, પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરો અને સ્ટીલનું એક પાત્ર રાખો, એમાં ગૌ માતાને ભોજન જમાડો. દરેક બહેનોને નમ્ર વિનંતી છે, ગૌ માતાને પ્રેમથી જમાડે, કોઈ એઠવાડો ન જમાડે. જે ઘરમાં વધ્યું ઘટ્યું હોય ને ગૌ માતાને ન જમાડે. કેમ કે માતાજીમાં તેત્રીસ કોટી દેવતાનો વાસ છે, આપણને દોષ લાગે છે. તો હવે વધારે નહીં કહું, પણ કાલથી દિયોદરની જનતાને નમ્ર વિનંતી છે કે વડીલો સાથે યંગ જનરેશન આવે, નાના બાળકોને પણ લેતા આવે. અહીંયા આગળ આવશે તો એમને ગૌ માતાનો મહિમા સમજાશે અને ઘરે ગયા પછી પણ બધા ગૌવ્રતી બની જાઓ એ મારી સૌને નમ્ર વિનંતી છે. હું તમને ભાવથી આમંત્રણ આપું છું, તમે બધા અહીંયા આગળ આવો અને જે એક ઘડી આધી ઘડી જેટલો ટાઈમ હોય એટલો તમે બધા પધારો. અને ગૌ માતા તમને કંઈ પણ ના જાણતા હોય તો અમારા ગૌ ભક્તો અને અમારા ભૂદેવો તમને એના વિશે માહિતી પણ આપશે. બસ એક એક જ લક્ષ્ય રાખો, ગૌ માતા. ખોટા પ્રતિમા તો આપણે બનાવેલા છે, પણ જગતજનની ભગવતી ગૌ માતા તો સાક્ષાત જગદંબા છે કે જે માં સ્વર્ગલોકમાંથી પ્રગટ થયા છે. તો બધાને આવવા નમ્ર વિનંતી છે અને દિન પ્રતિદિન ગૌ માતાથી જોડાતા રહો. ગાયના ઘીનો, ગાયના ગોબરનો ગૌવ્રતી પ્રસાદ લેવાનો એટલો બધો મહિમા છે કે તમારું સાયન્સની દ્રષ્ટિએ વિચારીએ તો તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. ગાય માતાના દૂધમાંથી, ઘીમાંથી જે ઘી બને છે એની સ્વીટ ખાવાથી બીપીમાં કોઈ આડઅસર થતી નથી. તો તમે એ ઘી ખાવાથી તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. બીજું કે કોઈને હેલ્થ પ્રોબ્લેમ હોય તો ગૌશાળામાં જઈને ગોબરની, બુહારીની, ગૌમૂત્રની સેવા કરે તો એનું શરીર પણ ક્લીન થઈ જાય છે અને મેડિકલ રિપોર્ટ પણ નોર્મલ આવે છે. એવા અમારી પાસે ઘણા દાખલા છે. જેનું બીપી હાઈ રહેતું હોય અને અનરેગ્યુલર રહેતું હોય એ પણ ગૌ માતા પર સ્પર્શ કરી અને પંદર કે વીસ મિનિટ માને એક વહાલ કરીને હાથ ફેરવે છે તો એનું પણ બીપી ક્યોર થઈ જાય છે. આવા અમે અનેક દાખલાઓ જોયા છે. તો આટલો ભવ્યથી ભવ્ય પ્રોગ્રામ છે. દિયોદરની જનતા ભાગ્યશાળી છે કે એમના આંગણે આવો પ્રોગ્રામ થયો છે. તો ત્રિવેણી આ સંગમ છે, તો એમાં ડૂબકી મારવા જનતાને અવશ્ય પધારવો. હું નમ્ર વિનંતી કરું છું બે હાથ જોડીને, કાલથી જ બધા કથામાં અવશ્ય પધારજો. જય ગૌ માતા, જય ગોપાલ, સર્વનું મંગલ હો, મંગલ હો, મંગલ હો.